बस ये लाइन में ही है। हम्म।
ચાર તો દેખાય. ચારે જોડે રાખજો.
ગઈકાલે રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ ત્રણ રસ્તા પાસે એક ચાલી આવેલી છે, ત્યાં લગ્ન પ્રસંગમાં આ કામના મરણ જનાર કરણ ઉર્ફે મહેન્દ્ર અને તેના મિત્રને આ કામના સામેવાળા ચાર આરોપી સાથે નાચવા બાબતે હાથ લાગી જતા સામાન્ય બાબતનો ઝઘડો થતા એનો ખાર રાખી અને આ કામના ચાર આરોપીએ છરી વડે હુમલો કરતા આ કરણ ઉર્ફે મહેન્દ્રનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે.
આરોપીઓ બેકગ્રાઉન્ડ શું છે અને શું આખી ઘટનાક્રમ, એટલે કે ખાલી હાથ વાગવા માટેની બબાલ થઈ હતી કે શું બબાલ?
નામ શું?
ગઈકાલના બનાવની અંદર કુલ ચાર આરોપી સંડોવાયેલા છે, જેમાં ભરત ઉર્ફે ભલ્લી રાઠોડ, અમિત ઉર્ફે ખાદુ સિંધવ, જયેશ ઉર્ફે જગો અને જિગ્નેશ ઉર્ફે જીગો, આ ચાર આરોપીઓ છે. જે ચારેય આરોપીઓ છે એ છૂટક મજૂરીનો વ્યવસાય કરે છે અને સામાન્ય બાબતમાં લગ્નમાં છે એ નાચવાની જેવી નજીવી બાબતમાં એમને તકરાર થઈ અને છરી વડે હુમલો કરેલો છે.
આરોપીનું સાહેબ બેકગ્રાઉન્ડ શું છે? આ પકડાયેલા આરોપી અને મૃતકનું બેકગ્રાઉન્ડ શું?
આરોપીઓ છે એ બધા સામાન્ય મજૂરી કામ કરે છે. અગાઉ છે એ દારૂ પીવાના કેસમાં બે વ્યક્તિઓ આવેલા છે અને એક છે એ સીઆરપીસી એકસો એકાવનનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સામે છે એ જે મરણ જનાર છે એ લેબોરેટરીની અંદર કામ કરતો હતો અને એના વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે.
આરોપીઓ હત્યા કરી ત્યારે કોઈ નશાના ઓલામાં હતા કે કેમ હતા, કઈ તપાસમાં સામે આવ્યું?
આરોપીઓના બ્લડ ટેસ્ટ કરાવેલા છે. દેખીતી રીતે કોઈ નશો કરેલો હોય એવું લાગતું નથી.
ઓકે, ક્યાંથી પકડાયા સાહેબ આરોપી?
બાતમી રાહે હકીકત મળતા જુદી જુદી ટીમ બનાવી, એની અંદર છે એ ગીતા મંદિરવાળા રોડ ઉપરથી ચારે આરોપીઓને ઝડપી પાડેલા.